નમસ્કાર દર્શક મિત્રો, મોગલધામ કબરાઉ બાપુ છે તે દેવ પામ્યા છે. હાલ સોશિયલ મીડિયામાં એવો ખૂબ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને હાલ ખૂબ વાયરલ થઈ રહી છે. હાલ સોશિયલ મીડિયામાં તમને અંદર ખબર હશે કે હાલ તેમના ખૂબ ધોમ વીડિયો બની ગયા છે. શું ખરેખર એ દેવ થઈ ગયા છે, શું છે, સંપૂર્ણ ઘટના બનાવી બતાવીશ. વીડિયો પૂરેપૂરો જોજો તો જ તમને હજી માહિતી ખબર છે પડશે. હાલ મોગલધામ કબરાઉવાળા બાપુ છે તે તેમને કાંઈ થયું નથી અને મોગલમાની દયા છે અને હાલ એ લીલા લહેર છે અને હાલ એ કબરાઉમાં છે. અને હાલ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વાયરલ થઈ રહ્યા છે કે હાલ એ એમનું નિધન થઈ ગયું છે. હાલ સોશિયલ મીડિયામાં બૂમ પડી રહી છે, પરંતુ એવું છે નહીં, એ ખોટે ખોટું ન્યૂઝ ફેલાઈ ગયું છે અને ખોટે ખોટી અફવા ઉડાવવામાં આવી છે. અને જે દેવ થયા એ ઘનશ્યામગીરી બાપુ, તેમનું નિધન થયું છે. અને હાલ સોશિયલ મીડિયામાં એવા રીતના વાયરલ થઈ રહ્યા છે કે મોગલધામ કબરાઉ બાપુ છે તેમનું નિધન થઈ ગયું, પણ ખરેખર એવું છે નહીં. તો આવા વિડીયોથી બચો. જે આ <clears throat> main video મુદ્દા પર આવી તો એવું કાંઈ છે નહીં. મોગલધામ બાપુ કબરાવે એમને પણ એક વીડિયો બનાવીને અપલોડ કર્યો. હમણાં હું તમને એ વીડિયો ક્લિપ બતાવું. એની પહેલાં દર્શક મિત્રો, કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલશો નહીં અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમારી જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હમણાં હું તમને સંપૂર્ણ ઘટના બનાવું. ધન્યવાદ.
હાલમાં હયાત છે અને હું પણ અહીંયા હાજર છું. અને ભીમરાણાની અંદર ઘનશ્યામગીરી બાપુ દેવ થઈ ગયા છે, તેના માટે એવી અફવા ઉડેલી છે કે મોગલધામ બાપુ વ્યા ગયા. મોગલધામ બાપુ નથી ગયા, ઘનશ્યામગીરી બાપુ ભીમરાણા મોગલધામ વાળા દેવ થઈ ગયા છે, એમની સમાધિ થઈ છે. બાપુ અત્યારે હાલમાં હયાત છે અને આ હું એની સામે જ ઊભો છું. જો આ બાપુ બે શબ્દ બોલશે.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે.